નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ફ્રેશ બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, જીરુના સંગ્રહ કરેલા ખેડૂતો માટે ફરી એકવાર ભાવ વધારો. આજે બજારમાં થયો સારો એવો સુધારો. આગામી સમયમાં ભાવ કેટલા વધી શકે, હવે જીરું રાખવું કે વેચી નાખવું તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો જીરુના નીચા ભાવથી આવક કપાતા તરત જ નવી નિકાસના ભાવમાં મણે 25થી લઈને 30 રૂપિયા જેટલો સુધારો થયો હતો. ત્યારે આગામી સમયમાં હવે જીરુની આવક ઉપર કેવી અસર રહેશે તેના ઉપર જ બજારનો આધાર ગણી શકાય. જો હજી પણ આવકો કપાશે તો પ્રતિ મણે 40થી લઈને 50 રૂપિયા જેટલો વધારો આવી શકે તેવી ધારણા છે. હવે હાજર બજારની વાત કરીએ તો જીરુની બજારમાં બે તરફી ચાલ જોવા મળી રહી હતી અને જીરુની હાજર બજારના કારણે આવક કપાતા નિકાસ ભાવમાં સુધારો જોવા મળ્યો. ઊંઝામાં આજે જીરુની 6000 બોરીની આવક જ થઈ હતી. આગામી દિવસોમાં બજારમાં જો ભાવ નીચા રહેશે તો હજી પણ આવક કપાય તો બજારમાં થોડો સુધારો થઈ શકે. જીરુના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે જીરુના ખેડૂતો પાસે માલ હજી પણ 40% જેવો પડ્યો છે, પરંતુ નીચા ભાવ હોવાના કારણે ખેડૂતોને વેચવાલી અટકી છે. આગામી દિવસોમાં જો જીરુમાં વેપાર સારા રહેશે તો જ બજારમાં ટેકો મળશે, નહીંતર હાલના તબક્કે જીરુની નિકાસ વેપાર મર્યાદિત છે અને ચાઇનાની લેવાલી નથી. બાંગ્લાદેશ સાથે વેપાર ઓછા થયા છે. વાયા દુબઈ થઈને પાકિસ્તાનના જીરુના વેપાર પણ મર્યાદિત છે. જો નિકાસ વેપાર થોડા આવશે તો જ બજારને ટેકો મળશે, નહીંતર જીરું બજારને ટેકો મળવાની ધારણા ખૂબ જ ઓછી હાલ પૂરતી દેખાય છે. જીરુના ભાવ 180થી લઈને 210 રૂપિયાની વચ્ચે અથડાયા કરશે તેવી શક્યતા જાણકાર વેપારીઓ અત્યારે આપી રહ્યા છે. વાયદાઓની વાત કરીએ તો જીરુનો બેન્ચમાર્ક વાયદો આજે 140 વધીને 18,810 રૂપિયાની સપાટી ઉપર બંધ રહ્યો હતો. હવે જીરુના ભાવ તેની ક્વોલિટી મુજબ વાત કરીએ તો પ્રતિ 20 કિલોના ભાવ 3700 રૂપિયાથી લઈને નીચામાં 3000 રૂપિયા સુધીના જોવા મળે છે. તો બસ આજના જીરુના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.